નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. રાજુલા શહેરમાં આવેલ આગરિયા જગાતનાકા પાસે આવેલા ભારત પેટ્રોલિયમની એક જોરદાર ઓફર. પેટ્રોલ ડીઝલની આ ઓફર ભારત પેટ્રોલિયમ આગરિયા જગાતનાકા પાસે ગૌશાળાની નજીકમાં ભારત પેટ્રોલિયમ જે શરૂ થયો છે, ત્યાં રૂપિયા ત્રણ હજારનું પેટ્રોલ અથવા ડીઝલ પુરાવો અને સાથે એક આ ચોમાસાની સિઝનમાં એક સરસ મજાની છત્રી ફ્રી મેળવો. જી હા મિત્રો, આ ઓફર માત્ર ને માત્ર આગરિયા જગાતનાકા ગૌશાળાની પાસે આવેલા ભારત પેટ્રોલિયમ પર જ મળશે. તો આવો, શું વિચારો છો અને આજે જ આ ઓફરનો લાભ લ્યો. અને હા મિત્રો, આ ઓફર પ્રથમ સો ગ્રાહકો માટે જ છે, તો વિચારો નહીં અને આવો, આ ઓફરનો લાભ લ્યો. ફરી એકવાર સરનામું નોંધી લેશો: ભારત પેટ્રોલિયમ, આગરિયા જગાતનાકા, ગૌશાળાની આગળ, રાજુલા સિટી.